સમગ્ર ગુજરાતમાં જેવા સંતોનું એક સમગ્ર સનાતન ધર્મ પર એક પ્રભુત્વ હોય જેમણે સનાતન ધર્મ માટે એક ભગવો પહેર્યો હોય અને માત્ર ને માત્ર સમાજનું કલ્યાણ રાષ્ટ્રહિતનું કલ્યાણ અને સનાતન ધર્મની જેના મોઢે વાત થતી હોય તેવા તમામે તમામ સાધુ સંતોને બે હાથ જોડી વંદન કરું છું દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે એક પરંપરા શરૂ કરી હતી કે ભારતીય જનતા પાર્ટીનો કે ગુજરાત સરકારનો કોઈ પણ કાર્યક્રમ હોય કાર્યક્રમની અંદર સાધુ સંતોના આશીર્વાદ વગર હિન્દુ સનાતન ધર્મના રીત રિવાજ મુજબ સાધુ સંતોના વડીલોના આશીર્વાદ લેવા અને આશીર્વાદ લઈને જ આગળ શુભ કાર્ય કરવા અને એટલા માટે જ આજે સમગ્ર કાર્યકર્તા ભગીની ભાઈઓ બહેનો આશીર્વાદ આપવા માટે આવેલા સાધુ સંતોનું સ્વાગત કરું છું સાથે સાથે આ કાર્યક્રમની શોભા વધારતા આખું મંચ કણાતી મહાનગરના અધ્યક્ષ સાથે ગુજરાતના પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી મહામંત્રી શ્રી રજનીભાઈ ગોરધનભાઈ સંજયભાઈ મેયર શ્રી પ્રતિમા સાંસદ શ્રી નરેરીભાઈ અશમુખભાઈ દિનેશભાઈ કદાચ પ્રવાસમાં છે પણ મયંકભાઈ મારા સાથી ધારાસભ્ય મિત્રો એવા અમિતભાઈ કાકા કંચનબેન પાયાલબેન દિનેશસિંહ અમુલભાઈ હર્ષદભાઈ ભૂષણભાઈ આખી ટીમ અને સાથે ધવલભાઈ ઋત્વિજભાઈ સંદીપભાઈ જીતુભાઈ અમિતભાઈ ઠાકર કૌશિકભાઈ યશમુખભાઈ પટેલ અને જેણે આ ભારતીય જનતા પાર્ટી ઉભી કરવામાં આખી જિંદગી ખપાઈ નાખી છે એવા હરીનભાઈ ભરતભાઈ બારોટ એવા કેટલાય લોકો અહીંયા છે અને સાથે સાથે માયાબેન પણ બેઠા છે વલ્લભ બાપા પ્રદીપસિંહજી પ્રદીપસિંહ પ્રદીપી પરમાર નિર્મલાબેન વાધવાની કોર્પોરેશનની મુખ્ય ટીમ મિત્રો આભાર અમદાવાદ કહેવાનું મન એટલા માટે થાય કે ધન્યવાદ અમદાવાદ મને પ્રેરકભાઈ કહેતા હતા કે સાહેબ સો કરતા પણ વધારે સાધુ સંતો અહીંયા જે આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે લગભગ વધારે અલગ અલગ સંસ્થા વેપારી સંસ્થાઓ આ તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ એ બધા જ લોકો અહીંયા આવ્યા છે અને છેક પાછળથી હું જોતો જોતો આવ્યો તો મારા તમામે તમામ સિનિયર કાર્યકર્તાઓ જૂના કાર્યકર્તાઓ કે જેની વચ્ચે આ અમદાવાદની એટલે કણાતી મહાનગરની માટીની વચ્ચે હું રમતા રમતા મોટો થયો કદાચ ક્યાંક હું રસ્તામાં ક્યાંક રમતા રમતા પડી ગયો હોય તો કાકા જેવા વડીલો કે હરીનભાઈ હોય કે અમારા કાનાજીભાઈ હોય કદાચ આમ મને ધૂળ ખંચરીને મોટો કર્યો છે અમારા સુરેશભાઈ છે ભાવનાબેન બેઠા છે અરવિંદભાઈ બેઠા છે કાનાજીભાઈ ભરતભાઈ રાકેશભાઈ અસિતભાઈ સુરેશભાઈ અતુલભાઈ મુકેશભાઈ હરીશભાઈ મહેન્દ્રભાઈ સંદીપ ભાઈ આયા છે ગૌરાંગભાઈ ભગત છે અમારા કિરીટભાઈ છે પાછળ પીબી પટણીજી છે બધા જે કાર્યકર્તાઓને અહીંયા વિનુભાઈ રાદડિયાથી માંડીને તમામે તમામ કાર્યકર્તા છેક છેલ્લા સુધી કાર્યકર્તા નતમસ્તક વંદન કરું છું મિત્રો આ નાની ઘટના નથી પ્રેરક ભાઈ કીધું એમ કે આ નાની ઘટના નથી કે જે કર્ણાવતી મહાનગરનો એક સામાન્ય કાર્યકર્તા એ બૂથમાં કામ કરતો કરતો અને તમારા બધાની વચ્ચેથી એને તમે બધાએ આંગળી પકડી હોય પાપા પગલી કરતા ચાલતા શીખવાડ્યું એવા કાર્યકર્તાને તમે છેક પ્રદેશની ટીમ સુધી એટલે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ તરીકેની સફરમાં તમે સાથ સહકાર આપ્યો હોય એ તમામ કાર્યકર્તા મિત્રો મિત્રો આજે અગત્યનો દિવસ બીજો એટલા માટે છે કે દેશના યસસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે વિકાસની રાજનીતિની ભેટ એ જ્યારથી ગુજરાતને આપી અને છેલ્લા ગુજરાતની અંદર પચીસ ત્રીસ વર્ષથી એ ભારતીય જનતા પાર્ટીનું શાસન એ સારામાં સારી રીતે વહીવટ કરતાની દ્રષ્ટિએ આપણા જેટલા પણ મુખ્યમંત્રી આવ્યા અને સ્પષ્ટ બહુમતીવાળી સરકાર એ જ્યારે આપણે રચી અને માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ જ્યારથી પણ મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ દિન સુધી જે વિકાસના નિર્ણયોના કામ કર્યા છે અને આજે આખા એ ગુજરાતે આખા કે દેશ મુખ્યમંત્રીશ્રી જે રીતે મંત્રી મંડળ બનાવ્યું છે આ મંત્રીમંડળની અંદર મારી પહેલાની ટમમાં મારી સાથે અમારા મુકેશભાઈ ઓલપાડના ધારાસભ્ય એ પણ મારી સાથે મંત્રી હતા એ પણ આજે બિરાજમાન છે છવ્વીસ જેટલા મંત્રીમંડળનો ખૂબ ટીમ બની છે તમામ સમાજ તમામ જ્ઞાતિ તમામ ઝોનમાંથી અને આનંદની વાત મિત્રો એ છે કે આપણા વચ્ચે કામ કરતા કાર્ય કરતા બેન એક નાના પરિવારમાંથી આવતી બેન એ પણ આજે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં કેબિનેટમાં એક મંત્રી તરીકેનું પદ સુભાવે છે બેન વાઘેલાને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ મિત્રો નગર દેવી અમદાવાદની માં ભદ્રકાળીના દર્શન કરી અને જયારે માતાજી બિરાજમાન છે આખા અમદાવાદના તમામે તમામ લોકોને જે આશીર્વાદ આપે છે અને એવી જ રીતે ભગવાન જગન્નાથજી આખી નગરચર્યા કરે છે દરેકે દરેક સમુદાયના સ્વામિનારાયણ પંથ હોય જગન્નાથ મંદિર હોય ચામુડા માતા હોય અંબા માતા હોય તમામે તમામ સંપ્રદાયના મંદિરો આજે અમદાવાદમાં છે અને હઠીજના દેરા હોય જૈન મંદિર હોય આપણું ત્રિમંદિર હોય મિત્રો આ મંદિરોની યાદ એટલા માટે કરું છું મિત્રો કે અમદાવાદમાં લોકો આવે એટલા તમામે તમામ પવિત્ર સ્થળમાં એ ચોક્કસ એ દર્શન કરવા માટે મુલાકાત કરતા હોય છે અને આપણને બધાને અમદાવાદનો ગૌરવ એટલા માટે હોય કે વર્લ્ડ હેરિટેજ સિટીમાં પણ અમદાવાદ મિત્રો જ્યારે સ્થાન પામે છે ત્યારે કોર્પોરેશનની ટીમને પણ અભિનંદન આપીશ કે જે હેરિટેજ સિટીની વોક કરાવે છે એમાં પણ દેશ વિદેશના લોકો આજે અમદાવાદમાં મિત્રો ઉત્સાહથી આ હેરિટેજ વોક કરવા પણ આવે છે મિત્રો આ પ્રચંડ જનસમુદાય હું જયારે આવ્યો ત્યારે આખી બાઇક રેલી અમારા યુવા મોરચાની ટીમ વિનયભાઈ ની ટીમ કેટલાય કાર્યકર્તાઓ લગભગ ત્રણ કિલોમીટરની બાઇક રેલી હતી અને લગભગ મેં જોયું તો એક કિલોમીટર જેટલી તો માત્ર ખાલી બાઇકો એ સ્વાગત માટે ઊભી હતી કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા એ તમારી વચ્ચે આવે છે એના સ્વાગતમાં કાર્યકર્તાઓ મિત્રો ઊભા હતા આ નાની ઘટના નથી મિત્રો ભારતીય જનતા પાર્ટીની આ જ એક ખાસિયત છે કે ભારતીય જનતા પાર્ટીનું જયારે શીર્ષક નેતૃત્વ હોય એ રાષ્ટ્રીય કક્ષાનું અહીંયા આવતું હોય કે પ્રદેશ કક્ષાનું ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આવકારવા માટે જે થનગનાટ થતો હોય મને જે ગર્વ છે આ કાર્યકર્તાઓ ઉપર કે મારા પ્રદેશ અધ્યક્ષ કાળના સમયમાં પણ જયારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કોઈ પણ વૈશ્વિક લીડરને લઈ અને જયારે એમનું ભારતમાં ને એમાં ખાસ ગુજરાત ને અમદાવાદમાં જયારે આગમન થતું હોય એ વખતે એમને આવકારવા માટે જે રોડ શો અથવા રેલી થાય એમાં અમદાવાદના કાર્યકર્તા મિત્રો હર હંમેશ અમારા બધાનો કોલર ઊંચો રે વટ પડી જાય એ રીતની જનમેદની આજે હું ફરીથી મિત્રો જોઈ રહ્યો છું મિત્રો મને આજે યાદ છે કેપીએલ મેચ કર્ણાવતી પ્રીમિયર લીગ ના ભૂતો ને ભવિષ્યથી એના ઓપનિંગની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ પોતે અહીંયા આવ્યા હતા અને મારા સંગઠનનો જે શહેર અધ્યક્ષ તરીકે કાળ શરૂ થયો હતો અને જે ક્રિકેટ મેચનું આયોજન કર્યું હતું એની અંદર અડતાલીસ મંડલ અગિયારસો છવ્વીસ શક્તિ કેન્દ્ર તેતાલીસો બોતેર જેટલા બુથ કદાચ થોડા વધગડ થયા હશે આ તમામે તમામ લોકોમાંથી બધા જ બૂથ હોય કે શક્તિ કેન્દ્ર હોય કે મંડલ હોય તમામ યુવાઓ આ કેપીએલ મેચમાં મિત્રો મિત્રો જોડાયા હતા અને એ એ દિવસો આજે મને છે આજે મારા માટે આનંદ એટલા માટે છે હરીનભાઈ બેઠા છે ગોરધનભાઈ બેઠા છે એવા કેટલાય વરિષ્ઠ આગેવાનો બેઠા છે જેનું નામ લેવાનું મન થાય કે જનસંઘ અને ભાજપના નેતાઓની યાદી જોઈએ તો વસંત ગજેન્દ્ર ગડકરજી નાથાલાલ ઝગડા સ્વ અશોકભાઈ ભટ્ટ સ્વ પ્રહલાદ કાકા આપણા સુરેન્દ્ર કાકા સ્વ નટુ મામા બંસીભાઈ ગાભાજીભાઈ હરિશંદ્ર પટેલ જયેન્દ્રભાઈ પંડિત હરીનભાઈ દત્તાજી પ્રેમનારાયણ મિશ્રા જગરૂપસિંહ રાજપૂત પ્રફુલ બારોટ ભરતભાઈ જીવનદાસ દામાણી પીસી પટેલ પૂર્વ ધારાસભ્ય શ્રી જનકભાઈ પુરોહિત બચુભાઈ ઠાકર કનુભાઈ જોઈતારામભાઈ કર્ણાવતી ઓળખ એક રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડી અને ખાડિયાની ગોલવાડની ખાતે જે જનસંઘનું કાર્યાલય હતું મિત્રો જેટલા પણ કર્ણાવતી મહાનગરના કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે એક પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં પણ એક કાર્યકર્તાના તે હું ચોક્કસ કહીશ કે એક વખત એક કાર્યાલયની મુલાકાત ચોક્કસ લેજો કે જેથી આપણને ખ્યાલ આવે કે આપણી જર્ની આ વટવૃક્ષ જે મોટું થયું છે એ વટવૃક્ષ એ ગોલવાડની આપણી કાર્યાલયથી લઈ અને આ જે પ્રદેશ કમલોમે કે રાષ્ટ્રીય કક્ષાએ આપણે મિત્રો ક્યાં પહોંચ્યા છીએ આ સક્સેસ સ્ટોરી એ મિત્રો ચોક્કસ તમને જોવા માટે હું એક આમંત્રણ આપું છું મિત્રો આ કર્ણાવતીના કાર્યકર્તા માટે એક ગર્વની બાબત એટલા માટે છે કે ગુજરાતને જેટલા પણ મુખ્યમંત્રી મળ્યા એમાં ત્રણ મુખ્યમંત્રી એવા છે મિત્રો કે જે આમ એવું કહેવાય કે અમદાવાદની અંદર એ અમદાવાદના મૂળ કાર્યકર્તા તરીકે દેશના એસોસી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ આનંદીબેન અને અત્યારના હાલના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ આ ત્રણે ત્રણ મુખ્યમંત્રી એ અમદાવાદના મિત્રો બન્યા છે નાની ઘટના નથી આ ઐતિહાસિક બાબતો છે મિત્રો અને ઇતિહાસના પન્ના ઉપર લખા એવી બાબતો છે અને અમદાવાદની વિશેષ કહેવત છે સિંગલ ફેર ડબલ જર્ની એટલે એક જ ભાડામાં આવા જવાન થઈ જાય એવું એમ ગુજરાતી ભાષામાં ભાઈ અને ગુજરાતનો સ્વભાવ રહ્યો છે અમદાવાદીઓનો સ્વભાવ રહ્યો છે વેપાર કરવાનો એટલે વેપારી તરીકેની પણ આપણી છાપ છે ગમે તેટલો મોટો વ્યક્તિ હોય અમારા સંદીપ ભાઈ હોય તો એ ઈચ્છા થઈ જાય ગૌરાંગ ભગાઈને કે આવો રાયપુરના ભજીયા ખાઈએ અને લીપીનો ત્યાં લોકો માણેક ચોક ની ભા ભાજી ખાતા આવીએ કે અસરપીનો આઈસ્ક્રીમ ખાતા આવીએ આ બધી અમદાવાદની વિશિષ્ટ ઓળખો છે અને આ ઓળખ આજે આપણે અમદાવાદીઓ જીવંત રાખી છે ને રવિવાર હોય એટલે મારા મુકેશભાઈ બેઠા છે ફાફડાના જલેબી તો ખાવાના જ મુકેશભાઈ એટલે મિત્રો આ અમદાવાદનો એક સ્વભાવ રહ્યો છે અમદાવાદ પાસે શું છે કોઈ પૂછે કે અમદાવાદ પાસે શું છે હમણાં જ હસમુખભાઈ કીધું કે કોંગ્રેસના લીડર આવે તો એવું કે ગુજરાતમાં કોઈ વિકાસ થયો નથી હું ખાલી એટલું જ કહું કે અત્યારે અત્યારે મારી જમણી બાજુએ તો જે રીતે વેનિસની અંદર નદીમાં જેમ ક્રૂઝ ફરતી હોય ફોરેનમાં ક્રુઝ ફરતી હોય અત્યારે હાલે લગભગ સાત ને દસ થઈ જાય અત્યારે ક્રુઝમાં ડિનર શરૂ થયું છે આ છે અમદાવાદનો વિકાસ મારી આપણી સૌની સામે અટલ બ્રિજ રિવરફ્રન્ટ દેશનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ મિત્રો નાની ઘટનાઓ નથી ક્લીન એન્ડ ગ્રીન ઇન્ટેસિટી સાથે સાથે આપણે અહીંયા જ વીએસ મિત્રો એવી કેટલી એ બાબતો છે અને શિક્ષણની અંદર પણ ગુજરાતમાં ખાસ અમદાવાદ મિત્રો કાઠું કાઢ્યું છે ગુજરાત યુનિવર્સિટી હોય અમદાવાદ યુનિવર્સિટી હોય નિર્મા હોય સ્ટેપ હોય ગુજરાત વિદ્યાપીઠ હોય બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી મિત્રો આ બધી બાબતો એટલા માટે કહું છું કે આ બધી ઓળખ હોય મિત્રો આપણી અમદાવાદની ઓળખ છે મિત્રો અને દેશના એસવી પ્રધાનમંત્રીએ આપણે મિત્રો ખૂબ મોટી ભેટ આપી છે વિકાસની ભેટ આજે હજારો કાર્યકર્તાઓ સવારે જયારે શપથવિધિમાં હતા ત્યારે રાષ્ટ્રીય જે પી નડ્ડા શરૂ કી તો હે દેશ કે પ્રધાનમંત્રી માન્ય મોદીજી અત્યાર સુધી એવું હતું કે કોઈ પણ શપથવિધિ થાય તો રાજભવનની અંદર શપથવિધિ થઈ જાય પણ પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાની વચ્ચે કે તમારા લીડર્સ કેવા છે આ સરકારનું સુશાસન કેવા સંભાળવાના છે અને જમીનમાંથી નીચેથી આવેલો કાર્યકર્તા ગામડામાંથી આવેલો કાર્યકર્તા સીધો બીજા દિવસે સવારે સરકારની શપથ લઈ મિત્રો એને સવાર સુધી કદાચ ખબર નથી સવારના દસ વાગ્યા સુધી આ ભારતીય જનતા પાર્ટીની ડિસિપ્લિન કેટલી છે સવારે દસ વાગ્યા સુધી મારી ઉપર રત્નાગરજી ઉપર કે મુખ્યમંત્રી ઉપર

ના રત્નાકરજીને કે ના રજનીભાઈને કે ના ગોર્ધનભાઈને કે ના મુખ્યમંત્રીને નથી ભલામણ કરી કે મને મંત્રી બનાવજો કે મને આ પદ આપજો આ છે ભારતીય જનતા પાર્ટીનો ડિસિપ્લિન મિત્રો સવારે દસ વાગ્યા સુધી કદાચ મીડિયાના માધ્યમથી મીડિયાના મિત્રો પણ બેઠા છે તમામ પ્રકારની માહિતી મીડિયાના મિત્રો સરકારની સારી બાબત હોય કે ક્યાંક ટકોર કરવાની બાબત હોય એ ચોક્કસ ધ્યાન દોરતા હોય છે મીડિયાના મિત્રોને પણ આતુરતા હતી કે ભૂપેન્દ્રભાઈ પટેલની આ સરકારમાં કોણ કોણ મંત્રી હશે પણ મને આજે ગર્વ થયો હજાર પ્રદેશ અધ્યક્ષ તરીકે કે મારા એકસો બાંસઠ ધારાસભ્યનું મારું જનસંખ્યા બળ અને છતાંય કોઈ એક વ્યક્તિનો ફોન નથી આવતો એક ધારાસભ્યનો એ મંત્રીમંડળ ક્યારે ડિક્લેર કરો છો અને મિત્રો એટલા માટે મને ગર્વ છે આ તમારા બધાના આ કાર્યકર્તા ઉપર મને ભરોસો ને વિશ્વાસ છે કે આ ડિસિપ્લિન વાળી જે પાર્ટી કીધી છે ને અને છતાંય નામ ડિક્લેર થયા કદાચ કોક મિત્રને તક મળી ના મળી દરેક હોદ્દા લિમિટેડ છે તક મળી ના મળી પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ફરીથી હસ્તા મોડે અભિવાદન ની અંદર આયા હોય એવા મુકેશ પટેલ એક તાજા સુધારણ છે મિત્રો આજે હજારો કાર્યકર્તાની વચ્ચે ફરીથી આપણી વચ્ચે કાર્યકર્તા જોડાઈ જાય ભારત માતાના જયઘોષ સાથે એ દરેક દરેક કાર્યકર્તા જોડાઈ જાય આ છે મિત્રો ભારતીય જનતા પાર્ટી મિત્રો દિવાળીની સીઝન છે મેં ક્યાંક છાપામાં વાંચ્યું હમણાં બે દિવસ પહેલા છે કે આ વખતે આખા ગુજરાત અને ભારતની અંદર જેટલા પણ ફટાકડા ફૂટવાના છે એ ફટાકડા એ પર્ટીક્યુલર એક નામથી ફૂટવાના છે કયું નામ હશે યુવા મોરચો युवा मोर्चो क्या क्यों मारो विनय क्या नाम थी फटाकड़ा फुटवाना जे कयु नाम कयु नाम क्या नाम ना फटाकड़ा फुटवाना जे अभी ऑपरेशन सिंदूर जारी है मित्रों आ ललकार आप कदाच कोई ना कहवा कह सकता हो

ઓપરેશન સિંદૂર કરી અને જે મારી માતાઓ બહેનોના જે સિંદૂર ભૂસ્યા હતા એ નો બદલો આપણા જવા મર્દ સૈનિકોએ મિત્રો લીધો છે અને આજે આપણને એના માટે ગર્વ છે કે દેશના એસ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે તમામ પ્રકારની છૂટ આપી હતી કે જેને મારી ભારતની માતાઓ બહેનોના સિંદૂરનું જોવાનો પ્રયાસ કર્યો છે એમને ખબર પડવી જોઈએ કે ભારત શું છે ભારતનું સૈન્ય શું છે અને એકસો ચાલીસ કરોડ ભારતીયોનું જ્યારે સ્વાભિમાનનો સવાલ હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનીએ મોદી સાહેબ કે ભારતનું સૈન્ય ક્યાંય ચૂપ થશે નહીં માત્ર બાવીસ મિનિટની અંદર આ આતંકવાદીઓના આકાઓને એ ખબર પડી અને ફરીથી ક્યારેય આવો હિંચકારો હુમલો ના કરે એવા મેસેજ પહોંચાડવાનું કામ કર્યું હોય અને મિત્રો ત્યારે આપણને ગૌરવ થાય એવી અસંખ્ય બાબતો છે જ્યારે માન્ય વડાપ્રધાન સિંહે શપથ લીધા ત્યારથી લીધના દસ વર્ષની અંદર લગિયાર વર્ષમાં જેટલા પણ કામ કર્યા છે મિત્રો આપણને બધાને ગૌરવ થાય કે દેશના એસએસસી પ્રધાનમંત્રીના માન્ય મોદી સાહેબના શપથ બાદ વિશ્વની કેટલીય કન્ટ્રીઓએ ઓન એરાઈવલ વિઝા આપવાનું કામ એટલે ભારતનું નાગરિક કોઈ પણ કન્ટ્રીમાં ઉતરે એટલે એને ઓન એરાઈવલ વિઝા આપવાના અત્યારે મારા ખ્યાલે મને ધ્યાન છે ત્યાં સુધી કદાચ નંબર આગા પાછો હોય પણ સિક્સટી ફાઈવ કે સિક્સટી એઇટ કરતા વધારે કન્ટ્રી એવી છે કે જ્યાં ઓન એરાઈવલ વિઝા એ આપણી ડિપ્લોમેસીના કારણે દેશના એસ પ્રધાનમંત્રી માન્ય મોદીજીના કારણે મળે છે આ નાની ઘટના નથી મિત્રો માન્ય મોદીજીએ જ્યારે મુખ્યમંત્રીના શપથ લીધા ત્યારથી લઈને આ દિન સુધી ચોવીસ વર્ષ થયા છે આપણે આખું સેવા સપ્તાહ ઉજવ્યું વિકાસ સપ્તાહ ઉજવ્યું મિત્રો કદાચ ચોવીસ વર્ષની બુક એ કદાચ આપણે વાંચીએ તો આપણને બધાને ગૌરવ થાય કે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ જે વિકાસના જે કામો કર્યા છે એ એક એક કામ એ છેવાડાના આપણી જે વિચારધારા વિચારધારા છે અંત્યોદયની પંડિત દીન જે કે હતા કે વિચારધારા વાળી પાર્ટી એટલે દરેક ગામડા સુધી એ લાઈટ હોવી જોઈએ પાણી હોવું જોઈએ શૌચાલય હોવું જોઈએ ગરીબના ઘરને અને પોતાનું પાકું મકાન હોવું જોઈએ ભૂખ્યો કોઈ સુવે નહીં મિત્રો આપણને સૌને ગૌરવ થાય આ ભારતના પચીસ કરોડ કરતાંય વધુ લોકોને એ ગરીબી રેખાથી એ ઉપર લાવવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે કર્યું છે અને અત્યારે એક સરસ સ્લોગન આપ્યું છે કે આત્મનિર્ભર ભારત અહીંયા જેટલા પણ વેપારી મિત્રો એસોસિએશન મિત્રો આવે છે એટલે કહીશ કે માન્ય વડાપ્રધાનશ્રી જો સંકલ્પ છે કે આત્મનિર્ભર ભારત હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી આ સંકલ્પ કદાચ ભારતના કારીગરના બનેલા પરસેવાની સુગંધ આવતી હોય એવી જ વસ્તુ ખરીદો અને અત્યારે જ્યારે દિવાળી જે તહેવારો શરૂ થયા છે ત્યારે અહિયાં ઉભી બેઠેલા તમામે તમામ લોકોને મારી વિનંતી છે કે આ દિવાળીના તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય મિત્રો આપણે બધા જેવી ટેવ પાડીએ કે દરેક લોકો એ સ્વદેશી વસ્તુ ઉપનાવે અને સ્વદેશી વસ્તુની તાકાત તમે લોકો જોઈ હશે એક ડગલું આપણે ચાલીએ તો ભારતનો નાગરિક એકસો ચાલીસ કરોડ ડગલા ચાલે એ આપણું બ્રહ્માસ્ત્ર મિસાલ હોય આપણું વરુણ હોય કે આપણું હોય હોય કે કે તેજસ મિત્રો આ આ કરોડ ભારતીયના પરિણામ છે આપણે હુમલા કરી શક્યા એ સ્વદેશીના કારણે મિત્રો કરી શક્યા અહીંયા જેટલા પણ કાર્યકર્તા બેઠા છે એમ હું ચોક્કસ કહીશ મિત્રો આપણને બધાને ગૌરવ થાય આપણને બધાને અભિમાન થાય કે આપણે એ પાર્ટીના કાર્યકર્તા છીએ કે જેને ડોક્ટર શ્યામ પ્રસાદ મુખર્જી હોય પંડિત દીનદયાલજી હોય શ્રદ્ધે અટલજી હોય દેશના એસએસ પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય અમિતભાઈ શાહ સાહેબ હોય કે જેમણે ત્રણસો સિત્તેર ની કલમ એક જાટકે નાબૂદ કરી નાખી અને હાઉસ માં બોલતા બોલતા એમણે કીધું કોંગ્રેસના લીડર્સને લીડર્સ કાશ્મીર કે લી હમ જાન ભી દેગે મિત્રો આ લલકાર થી આજે એની ગુંજ એકસો ચાલીસ કરોડ ભારતીયોના કાનમાં મિત્રો ગુંજે છે આ નાની ઘટના નથી અને આ બધા જ નિર્ણયો ક્યારે લઈ શક્યા કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કરતા એ માત્ર ઇલેક્શન જીતવા માટે નહીં કે ચૂંટણી વખતે બૂથમાં બેસવા માટે નહીં પણ ઘેર ઘેર જઈને પૂછવા જાય છે કે તમારી પાસે વિધવા સહાય કાર્ડ છે કે કેમ તમારી પાસે વૃદ્ધ સહાય પેન્શન યોજના છે કે કેમ આજ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે કરીને જઈને પૂછે કે તમારી પાસે પીએમ જે વાય કાર્ડ કે માં અમૃતમ કાર્ડ છે કે કેમ કે તમારા ઘરના આવાસ તમને પાકું ઘર મળ્યું કે કેમ કે તમારા ઘરે પાણી આવે છે કે કેમ મિત્રો આપણને ગૌરવ થાય કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્ય કરતા ભારતીય જનતા પાર્ટીની સરકારનો કાર્ય કરતા એ ઘેર ઘેર છે અને ત્યારે આપણને સ્વાભિમાન થાય કે હું એ પાર્ટીનો કાર્ય કરતો અને મિત્રો હું એવું કહ્યું હું એટલે કોણ કદાચ તમને કોઈ પૂછે તો આપણને બધાને ગૌરવ થાય હું એટલે કાર્ય કરતા અહીંયા બેઠેલો જેટલા પણ વ્યક્તિ છે આ જેટલી પણ ખુરશીઓ છે એ મંચ ઉપર છે કે સામે બેઠેલી છે એ દરેક દરેક મિત્રો ખુરશી એક સામાન્ય કાર્યકર્તા માટેની છે આ માત્ર પદ શોભાઈએ છે બધા જરૂર પણ આ પદ એ પ્રતિષ્ઠા માટે નથી પણ એક વ્યવસ્થા માટેનું આ પદ છે મિત્રો અને આ વ્યવસ્થા મારી કદાચ આજે અહીંયા છે કાલે અહીંયા હોય અહીંયા બેઠેલા કાર્યકર્તાની વ્યવસ્થા કાલે કદાચ અહીંયા ગોઠવાય પણ ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ જ શરમ સંકોચ રાખ્યા વગર માત્ર ભારત માતાનો જયઘોષ થાય એના કાનમાં ખાલી ભારત માતાનો જયઘોષ પડે ત્યાં સાથે જ એ કાર્યકર્તા દોડીને એને ખ્યાલ આવે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યક્રમ થઈ રહ્યો છે અને કાર્યકર્તા મિત્રો એ દોડી પડે છે જે રીતે શૂન્યની પાછળ એક એકડો લાગે ને દસ થઈ જાય એમ એક કાર્ય કરતા બે કાર્ય કરતા ત્રણ કાર્ય કરતા કરતા પાર્ટી શોભાનું એક માત્ર ઘરેણું હોય તો મારી સામે બેઠેલા કાર્યકર્તાઓના કારણે આ પદ શોભી રહ્યા છે મિત્રો મારા કારણે નહીં પણ તમારા કારણે મિત્રો આ પદ શોભાઈ રહ્યા છે અને એવા કાર્યકર્તાની ની વચ્ચે મને જયારે આવવાનું મન થયું ત્યારે મારી વાતમાં અંતમાં એવું કહીશ કે સમરસ રાષ્ટ્રવાદ સમાજનું નિર્માણ અને માધ્યમથી જનસેવા કરવાનું સૌને સૌભાગ્ય મળ્યું છે ત્યારે આપણું સમર્પણ ભારત માતાને આપણું સમર્પણ દેશના કરોડો લોકોને આપણું સમર્પણ દેશના બંધારણ માટે આપણું સમર્પણ દેશની વિચારધારા પાર્ટી માટે મિત્રો અને અંતમાં એવું કહીશ કે દિવાળીના તહેવારો છે જે તમે ભવ્યથી ભવ્ય એક નાના કાર્ય સ્વાગત કર્યું છે એ માટે તમામ કાર્યકર્તાઓનો શીર્ષક નેતૃત્વનો દેશના એસવી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો નો માન્ય અમિતભાઈ શાહ સાહેબ માન્ય જેપી પી નડ્ડાજી માન્ય બી એલ સંતોષજી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રત્નાકરજી સી આર પાટીલ સાહેબ અને તમારા સૌનો મિત્રો હું ફરીથી એ હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે લોકો જે પ્રેમ જે સ્નેહ દર્શાવ્યો છે અને જે આજે રિવરફ્રન્ટ ઉપર ન ભૂતો ન ભવિષ્યથી જે તે સ્વાગત કર્યું છે તમામે તમામ સાધુ સંતોના આશીર્વાદ લઈ મારી વાતની માણીને વિરામ આપું છું ભારત માતા કે જય વંદે માત્ર બોલો ભારત માતા કી